આજે અમારા લગ્ન થયા ને એના 2 વર્ષ થઈ ગયા છે એટલે. કેમ છે માયાભાઈ, મજામાં?
એકદમ મજા મારો ભાઈ.
નક્કી ન હોય એ વાત બરોબર છે ભાઈ. હરેશભાઈ, અમારે હરેશભાઈ ખુદ મકાદમના છોકરા. એ શું કરી મંચુરિયન આવી ગયું છે. અને કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી, ગુડ મોર્નિંગ. અને અત્યારે સવારના વાગી ગયા છે 7:30 અને જાગી ગયો તો 6 વાગે, કેમ કે આજે અમારા કાકાની છોકરીની જાન આવે છે કે નહીં, એના મેરેજ છે કે નહીં, એટલે વહેલા જાગી ગયો તો ના ગયા હતા ને અત્યારે નાસ્તો કરવા આવ્યો છું. અને પાછો એક વાત તમને પાછી કહેવાની રહી ગઈ, આજ પાછો એક ખાસ દિવસ છે, કેમ કે આજે અમારા લગ્ન થયા ને એના 2 વર્ષ થઈ ગયા છે એટલે happy marriage anniversary.
Happy marriage anniversary.
હા લ્યો ભાઈ, છે ને બાતતા બાતતા ગમે એમ કરી કરીને 2 વર્ષ કાઢી નાખ્યા છે. શું કેવું હે?
2 વર્ષ પૂરા થઈ ગયા.
હા, એટલે તને બાતતા બાતતા ને મસ્તી કરતા કરતા ને.
તાજ શું છે સ્પેશિયલ?
સ્પેશિયલ શું છે, આજે લગ્ન છે પાછા ગામમાં.
તે શું થઈ ગયું? લગ્ન હોય, લગ્ન તો હોય જ તે.
તો પછી આખો દી ન્યા રહેવું પડે ને.
આપણા લગ્ન થતા એક ખબર છે. હાલો આપણે ક્યાંક જઈએ.
ક્યાં આમાં લગ્નમાં હોય તો થોડું કઈ બહાર નીકળે, કેવી વાત કરે છે?
જવાય.
એટલે અહીંયા રહેવું પડે પાછું, ખબર છે ને?
ભલે ને, પણ ઘડીક રહીશું ને ઘડીક પછી વૈયા જઈશું.
હા, કામ હોય પછી તમારે કઈ કામ ન હોય.
અમારે કામ જ હોય.
અમારે કામ કરવાનું હોય અત્યારે. હજી હું કામ કરીને આવ્યો ને પાછું જવાનું છે.
ને કામ હોય તમારે ઘડીક હોય. હમ.
હજી તો હું આગળ મવા જાય પાછું ઓલું બધું લેવા, સામાન બધું જમવાનો, ખમણ ને એવું બધું લેવા જવાનું છે, ત્યાં જવાનું છે.
કેમ? એવું છે. હમ.
તો ભાઈ ઘરેથી આવી ગયો છું, અહીંયા માંડવું ને એવું બધું છે ને ત્યાં, અને જવાનું છે અત્યારે અમારે મોવા, કેમ કે ખમણ લેવા જવાનું છે, તમને કીધું હતું. ને હારે આવા જોવા બે છે, હજી એક બાકી છે. કેમ છે ભાઈ બાકી?
બસ ટાઈટ છે અત્યારે તો બહુ.
ટાઈટનું જવાનું છે.
હા, ટાઈટમાં જવાનું છે.
કાંઈ નહીં, હાલો તો ફટોફટ નીકળી. આ એક ભાઈ અમારે હારે આવવાના છે. હાલો હાલો ભાઈ, મોડું કરો, હાલો ફટોફટ.
હાલ હાલ.
ફાઇનલી ફેમિલી આવી ગયા છીએ આપણે મોવા, જ્યાં ફરસાણ ને દુકાને જ્યાં ખમણ લેવાના હતા ત્યાં. હજી અમારી એક ગાડી પાર્કિંગ થાય છે, અમારી આવી ગઈ છે. હવે બધું લઈ લઈને પછી વયા જઈએ એમ. તો ફેમિલી એમાં એવું છે કે આપણે મીઠાઈ ઓલા ખમણ ને એવું બધું લેવાનું હતું ને, આ બધા કહે કે ભૂખ લાગી છે, પેલા નાસ્તો કરી લઈએ, કેમ કે સવાર દીનું કાંઈ ખાધું નથી, 6 વાગ્યાના ખાતા હતા, બધું કામ કરતા હતા, એટલે શું કેવું એટલે 20 વર્ષે ગાંઠિયા ખાવા તો ગાંઠિયા બને છે મસ્ત મજાના.
હા,
ગાંઠિયા ખાઈને નીકળી જાવ ફટાફટ લઈને.
નાખવા દે આમ બહુ મસ્ત.
તો ભાઈ ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે ને હવે નાસ્તો કરી લઈ ફટાફટ, પછી ભાગી. તો ભાઈ છે ને ભાઈ નાસ્તો કરીને વહી આવ્યા છીએ ને આપણે એવા લોક ગાયક માયાભાઈ, કેમ છે માયાભાઈ, મજામાં?
એકદમ મજા મારો ભાઈ.
આપણે મળી ગયા છે ને ઊભા છીએ રસ્તામાં. શું છે બાકી, કઈ બાજુ જવાનું છે અત્યારે?
નક્કી ના હોય એ વાત બરાબર છે ભાઈ. કાંઈ નહીં ભાઈ, ઘડીક ઊભા છીએ અને પછી જઈએ હવે નીકળી, કેમ કે લગ્નમાં જલ્દી પૂગવાનું છે આપણે. એટલે માયાભાઈ ને મોઈન વી આવ્યા છે, એની પાસેથી ઘડીક 10-15 મિનિટ ખોટી છે, પછી વી આવ્યા. અને હવે આપણા પાર્સલ હતું ને જ્યાં ખમણ ને બધું લેવાનું છે, મીઠાઈ બીઠાઈ ને હવે લઈને ભાગી સીધા ઘરે. શું કેવું છે, ઘરે વહી આવું ને સીધું? તો અત્યારે આવી ગયો છું ઘરે, કેમ કે નાવા ધોવાનું હજી બાકી હતું કે નહીં, એટલે ઘરે આવી ગયો છું. હવે નાઈ નાખી ફટોફટ ને પછી પાછા જાય. ફેમિલી નાહી ધોઈને થઈ ગયા છે ત્યાર ને જાય છે હવે આમ ડીજે જોવા, કેમ કે જાન આવી ગઈ છે ને ડીજે વાગે જોવા જાય છે. એ જો આ તૈયાર થઈ ગઈ છે પાવર બેગ સાથે, કેમ કે ચાર્જિંગ ઓછું છે એટલે પાવર બેગ લઈ લીધું છે. હવે જાય. છે ને જમણવાર ચાલુ થઈ ગયું છે અને પીરહવા જો અમારા હરેશભાઈ, ખુદ મકાદમના છોકરા ને બાકીના જો ઓલાને લઈ જાઓ ભાઈ, કે મને લઈ જાઓ. જો બાકી બધા પીરસવા. હા ભાઈ, હા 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 ભાઈ, હા ફેન નથી ભાઈ, આપણે બધા ભાઈઓ ભાઈઓ કહેવાય. હા યાર, જો બાકી અંદર જમે છે અને પછી અમે બેસી જઈએ જમવા, કેમ કે ભૂખ લાગી છે બહુ. ધાવા આવી જશે અને જમવા પણ બેસી ગયા છે. જો બધા પીરસવા બેસી જશે, બધા બધા ખાજે ઓલા તું ખાજે ખાજે, તારું જ મારે બહુ ધ્યાન રાખવું પડે, ખાજે તું. તો ભાઈ છે ને હવે જમી લઈએ. આ એકલો કેવો માણસ હો તો, એ શું કરી શું કરતો એ? તો ફેમિલી જમી કાઢવીને ડાયરેક્ટ છે ને હું ગયો હતો ઘરે, કેમ કે થાકી ગયેલો હતો ને તે એક કલાક હોઈ ગયો હતો. અને પછી પાછો ગયો ને પછી કામ કરવા માંડ્યો, પછી કાંઈ વ્લોગ કાંઈ બનાવ્યો નહોતો. અને અત્યારે પાછો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે પછી મેરેજ Anniversary છે એટલે ફરવા બરવા કાંઈ જવાનું નહીં આ કાંઈ.
હા.
એટલે છે ને અત્યારે છે ને મંચુરિયમનો પ્રોગ્રામ છે ભાઈ, એટલે મંચુરિયન ખાવા જવાનું છે બાજુ ગામમાં. ને અત્યારે છે ને 8:45 થઈ ગયા છે, કેમ કે 10 વાગે તો બંધ થઈ જાય, એટલે અત્યારમાં નીકળી જઈએ ફટોફટ. કા શું કેવું છે?
જઈ જઈ આ તો આવું નતું, પણ થોડીક તમારા માથે દયા આવી ને તે માની ગઈ, નકર હજી માનવું તો નતું જ તે.
હે હા ભાઈ, થોડુંક ભાઈ છે ને એવું થઈ ગયું હતું, કેમ કે ફરવા જવાનું હતું પણ લગ્ન આવ્યું હતા કે નહીં, એટલે જવાનું નહીં ને કાંઈ. થોડાક રીહા ગયા હતા, હવે મંચુરિયન ખાવા લઈ રહ્યો રેડી ના. હાલો તો હાલો.
હાલો.
હા એમ નકર બંધ થઈ જાય પણ ન્યાય ન્યાનું નહીં રહે એટલે.
બંધ થઈ ગયો એટલે હું હવે તો રિહાઈ જ જઈશ, માની જ નહીં હો.
હા હાલ ભાઈ, હાલ ઉતાવળે ખાલી.
હાલો ફટોફટ હાલો.
ભાઈ આવી ગયા છીએ અમારા બાજુના ગામમાં અને મંચુરિયનનો ઓર્ડર આપી દીધો છે. ખુલ્લી છે હો ભાઈ, છે ને ખુલ્લી? મેં આવી ગયો ને.
ખુલ્લી છે એટલા તમારા નસીબ હારા છે.
નકર શું કરે હે?
હું કરત કઈ નહીં, ખાલી રી કરત, બીજું કઈ નહીં.
તો પછી શું કે નથી ભારે તો વાંધો નહીં,
કે મારત બારત નહીં તમ તારે.
તારો કઈ મેં નહીં. હાલો ભાઈ, મંચુરિયન આવે ને પછી ખાઈને પાછા વ્યા જઈ ઘરે.
તો ભાઈ આપણું મંચુરિયન આવી ગયું છે અને આપણે સાથે મગાવી લીધી છે થમ્સ અપ. અને હવે ખાવા મળે છે ને વાર છે.
ખાવું.
ધવાડા તો કેમ ગરમ, આમાં ડીશમાં ઠલવી નાખીને તો ઠરી જાય એમ. ઓલી બાજુ પડે નહીં. આને થોડુંક છે.
એમ તો હું ન પડવા દઉં તમ તારે.
હા, એ તો ખબર જ છે. તો ભાઈ મસ્ત મજાનું મંચુરિયન આવી ગયું છે ને હવે ઝાપટે રાખો, ઝાપટે રાખો, ગરમા ગરમ છે, ધ્યાન રાખજે.
હો, કઈ એમ કઈ ખાધે જ નહીં રાખતી તમ તારે.
હા, અને ભાઈ તમારે ખાવું હોય તો તમે વી આવો બધા, અને અમે હવે ખાઈ લઈએ બીજું શું. તો ભાઈ છે ને મંચુરિયન ખાઈ લીધું છે અને મજા આવી ગઈ. આવી ગઈ મજા તને?
હા, આવી ગઈ.
બસ તો આવી ગઈ ને, હવે ઘરે જાશું?
હા.
હા હા, કે એમ બોલ ને હરખું તો.
હા તો કહું. હા,
હા હાલો, આવી ગયા છીએ ઘરે અને વહી આવ્યા છીએ ધાબા ઉપર ઘડીક બેસવા માટે. હા, જો અહીંયા બેઠી છે,
મજા આવે, ઠંડુ ઠંડુ વાતાવરણ એમ સારું છે, એટલી બધી ટાઈટ નથી ને તો મજા આવે બેહવાની.
મજા આવે ને? એટલે મજા તો મને હેની આવે ખબર છે?
હે ને
જો આ નજારો જોવાની,
એક તારા ને ચાંદા મામા ને વાદળા ને હું વાહ, વાદળા ક્યાં આમાં દેખાય છે.
તારા ને સાંદામાં ના, હા એ જોવાની મજા આવે. એટલે વાદળા નહીં પણ એમ ભાઈ આ અમે પાડી દીધી એટલે બાકી એમ. ને જો તો ખરી ખડ કેટલું છે.
ખડ બહુ છે, આ મઘોશ જેવું લાગે ધાબા ઉપર.
જો અહીંયા ખડ છે, અહીંયા છે. હા
એટલા બધા ખડ જ છે નીકળ્યું.
અને ઘડીક હવે છે ને ઘડીક બેસ્યું અને પછી નીચે જઈને સુઈ જાઉં, કેમ કે આજે હાવ થાકી ગયેલા છીએ ને એટલે. અને વ્લોગને આપણે છે ને અહીંયા જ એન્ડ આપી દેવું. અને આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે મળીશું ફરીથી એક નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને બાય બાય, જય માતાજી.